પાલ પોલીસની હદમા પ્રેમ લગ્ન બાબતે ચાલતી તકરાર મારામારી સુધી પહોંચી હતી. છોકરીના પરિવારજનો યુવકના પરિવારને મારવા માટે શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે હોસ્પિટલમાં નોકરી કરતી યુવકની બહેન પાલ વિસ્તારમાં આવેલી એક હોટલમાં ચા પીવા માટે ગઈ હતી, ત્યારે યુવતીના પરિવારજનો ત્યાં આવી તેને પકડી ગાડીમાં લઈ ગયા હતા અને ત્યારબાદ તેને ઢોર માર મારી ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડી હતી. હાલ યુવકની બહેનને સારવાર માટે રાંદેરની લાઇફલાઇન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જોકે મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, પરંતુ પાલ પોલીસે ફરિયાદ દાખલ કરવામાં આનાકાની કરી હતી, પરંતુ મોડી રાત્રે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
આશાબેન, ક્યાં રહેવાનું?
નવયુગ કોલેજ.
શું થયું તમારી બેન સાથે?
મારી બેનનો છોકરો છે, એને લવ મેરેજ કર્યા હતા. હવે એક વર્ષ પહેલાં.
કેટલા સમય પહેલા? પછી શું ઘટના ઘટી?
પછી એક વર્ષ પછી હમણાં 15 દિવસ પહેલાં એ લઈ ગયેલો છોકરીને અને પછી પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન ગઈને ફરિયાદ કરાવી કે ભાઈ, અમે આવી રીતે લવ મેરેજ કરી લીધા છે અને પછી એના ફેમિલીને બોલાવીને એમ કે તમારે જે કહેવું હોય તે કહી દો. તો પોલીસવાળાએ એવું કીધું કે હમણાં કંઈ નહીં થશે, અમે કાગળિયા તમારા એમના ઘરે મોકલી આપશું અને પછી કંઈ થાય તો તમે અમારી પાસે ફરિયાદ કરવા આવજો, એ રીતે કીધેલું. પછી આ 15 દિવસ પછી અમે ગામ લગ્નમાં ગયેલા હતા, છોકરા છોકરી આવી ગયેલા હતા અને 2 દિવસથી હમણાં પરમ દિવસથી છોકરાએ મોબાઈલ પર સ્ટોરી મૂકી, એના પછી એ લોકો 2 દિવસથી તલવાર, લાકડીઓ અને બધું લઈને શોધે છે અમને બધાને, અમારી બહેનોને, મને, અમને બધાને શોધે છે. અને જે છોકરીવાળા છે એ લોકો 15-20 જણા રાતે મારા મમ્મીને ઘરે ગયા, ત્યાં તાળું હતું. પછી મારી મોટી બહેનને ઘરે ગયા, ત્યાં બી તાળું હતું. એ લોકો બીજે રહેવા જતા રહ્યા છે, એ ઘર રિપેરિંગમાં છે એટલા માટે. અને પછીથી એ લોકો ઓલપાડ ગયા. મારી બેન, મેં જે ભાઈનો છોકરો, બેનની છોકરી લઈ આવ્યા છે એ ત્યાં ઓલપાડ રહી છે, તો તેના ઘરે ગયા, ત્યાં બી ફર્યા અને બધે તલવારને બધે લઈને, ગાડીઓ લઈ લઈને શોધે છે કે અમને એ છોકરો જોઈએ છે, એ લોકોનો ફેમિલી જોઈએ છે એમ. અને સોસાયટીમાં બી બધા છોકરાઓને 25-30 જણા ઘેરીને બેઠા કે તમારા દોસ્તાર છે, તમારા દોસ્તારને કહો કે ભાઈ ક્યાં છે, તારો નંબર આપ, આનો નંબર આપ, એ રીતે વાત કરી. અને બીજા દિવસે સવારે, એ દિવસે રાતે મારી બેનને પણ એટલા જ ફોન કર્યા, મોટી બેનને. અને મારી મોટી બેનને એવું કીધું કે તું ક્યાં રહી છે અમને કે, તું ક્યાં રહી છે અમને કે. મારી બેને કીધું કે હું પાટિયા પર રહું છું. તો કે બસ અમારે મળવું છે. તો મારી બેને કીધું કે અત્યારે રાત બહુ થઈ ગઈ છે, કાલ સવારે આપણે મળી લઈશું જે કંઈ હોય તે, કે તમે અહીંયા આવો, પાટિયા પર આવો, ગણપતિ મંદિર આવો. તો કે સારું. અને પછી સવારે મારી બેન કેર એન્ડ કેર હોસ્પિટલમાં, ગાયનેકમાં હોસ્પિટલમાં નર્સિંગમાં જોબ કરે છે, એ નાઇટમાં હોય છે અને સવારે બી 11 વાગ્યા સુધી આજે કામ હતું એટલે હોસ્પિટલમાં જ હતી. પણ 11, 11:30ના ગાળામાં એ સવારે ચા પીવા નીચે ઉતરી. ચા પીવા ઉતરી તો એ લોકો બધા ત્યાં એની નજરે નજરે જ હતા. અજાણ્યા માણસોને ઊભા કરેલા એટલે મારી બેન ઓળખે ના કે કોણ છે.
એટલા માટે મારી બેનને ખબર ના પડી અને ચા પીવા ત્યાં બેસી એટલે આખું ટોળું વળી ગયું 30-40 જણાનું, અને બૈરીઓ અને 5-6 માણસો, બધા 10-15 માણસો સાથે હતા. એ બધાએ મળીને મારી બેનના વાળ પકડા અને ગાડીમાં બેસાડી. ત્યાં સીસીટીવી ફૂટેજ બી છે જ, એમાં આવી જ ગયું છે. તો એને લઈને મારી મમ્મીનું ઘર છે અંબિકાનગરમાં, 79 નંબરમાં અમે રહીએ છીએ, ત્યાં લઈને આવ્યા અને ચાલુ ગાડીમાંથી આખી ફેંકી એને વાળ ખેંચીને, અને બધા 20 માણસ અને સાતેક લેડીઝ થઈને એને એટલું બધું માર્યું અને નીચે ગુપ્તાંગમાં બધે ચીમટા લીધા એને, અને બધું લીલું લીલું થઈ ગયું છે. અને બર્થડે ને બધે લાકડાના અને લોખંડના સળિયાથી ફટકા માર્યા. અને પછી અમે પોલીસને 181માં ફોન કર્યો તો એ કહે કે તમે 100 નંબર પર ફોન કરો.
હવે
પછી 108ને બોલાવી, 108માં મારી બેનને લઈ ગયા. 108માં બી એ લોકો લઈ નહીં જવા દેતા હતા 108માં. તો અમે બળજબરીથી સિસ્ટરને કીધું કે ચાલો તમે, હું આવું છું. અને મારી બેનને સ્ટ્રેચરમાં બેસાડી, બેભાન અવસ્થામાં હતી, એને લીધી અને લાઈફલાઈન હોસ્પિટલમાં અમે આવ્યા છે. સવારથી અમે અહીંયા જ છે. પોલીસવાળાને કીધું અમારે એફઆઈઆર કરાવી છે. સવારથી એ લોકો સાથે જ હતા. બપોર પછી શું થયું, અચાનક બધું પલટો મારી ગયો, કારણ કે એફઆઈઆર લખતા નથી. પોલીસવાળા સ્ટેટમેન્ટ લખવા આવ્યા હતા. મારી બેને બધું જ કીધું અને જે રીતે કીધું તે રીતે એ લોકોએ સ્ટેટમેન્ટમાં લખ્યું નથી. જે આપવીતી કીધી એ તો એ લોકોએ સ્ટેટમેન્ટમાં લખ્યું જ નથી. એ લોકોએ એવું કીધું કે પેશન્ટને એમ કહે છે કે હોસ્પિટલમાંથી સારું થશે પછી આવીને એફઆઈઆર લખાવશે. જો ગુપ્તાંગમાં ને આ બધી જગ્યાએ જો એને આવી રીતે આટલું હદે માર્યું હોય માણસોએ મળીને, તો એ કેમ એવી રીતે કહે કે સુમિતાબેન.
તમારી બેનનું નામ શું છે? અત્યારે કઈ જગ્યા ઉપર સારવાર, લાઈફલાઈનમાં કઈ જગ્યા ઉપર છે?
લાઈફલાઈન હોસ્પિટલમાં આઈસીયુમાં છે.
કયા વોર્ડમાં છે?
અમે કીધું આઈસીયુમાં છે તો ખાલી મોઢે સાંભળતા હતા, પણ એ લોકોએ લખ્યું નહીં. મેં કીધું કે ભાઈ તમે એફઆઈઆર સ્ટેટમેન્ટ લેવા આવ્યા છો તો કમસે કમ લખો તો ખરી.
મારા છોકરાએ છોકરીને લઈને ભગાવી લઈ ગયો છે, એટલે છોકરીના મા બાપ આવી અને એના 25-30 જણા આવીને મને મારી, ચાલુ નોકરીએથી મારી અને મને ઉઠાવીને લઈ ગયા અને મારી મમ્મીની સોસાયટીમાં આવીને મને બહુ માર માર્યો. રસ્તામાં બી, ગુપ્તાંગમાં બધે બહુ મારી, ગાડીમાં બી અને ઘરે બી ચાલુ ગાડીમાં ફેંકી અને ઘરે મમ્મીના સોસાયટીમાં આવીને બી બહુ મારી મને, અતિશય મારી, જેમ ફાવે એમ બધા જેન્ટ્સ લેડીઝ બધાએ મારી. અત્યારે.